સૂરજ એવા દેવ કે જે રોજે ઉગે અને રોજે દર્શન દે. કહેવામાં આવે છે કે આ દુનિયામાં સૂરજદેવના માત્ર બે જ મંદિર છે. એમાંથી ચોટીલા નજીક આવેલું દેવસર ગામ, જે સૂર્યદેવનું મંદિર છે, જે સૂર્યદેવ કાઠી કુળના ઈષ્ટદેવ છે. મિત્રો, કાઠી દરબારો એ સુરત દેવળ મંદિરે 3.5 દિવસ સુધી નકોડા ઉપવાસ કરે છે. હા મિત્રો, તેમાં બાળકો, મહિલાઓ, વૃદ્ધો તમામ લોકો 3.5 દિવસ સુધી નકોડા ઉપવાસ કરી અને સૂર્યદેવની પ્રાર્થના કરે છે. તો ચાલો જોઈએ એની પાછળ શું છે ઇતિહાસ અને એનું કારણ કે કાઠી દરબારો સુરત દેવળની અંદર 3.5 દિવસ સુધી ઉપવાસ કેમ કરે છે. વિડીયોને ચાલુ કરતા પહેલા વિડીયોને like કરી દેજો. ભલે ઉગ્યા ભાણ ભાણ તમારા વધામણા, મરણ જીવણ લગ લાજ રાખજો કશ્યપ રાવત. કે મિત્રો, ચોટીલાની નજીક આવેલા દેવસર ગામમાં સૂર્યદેવનું મંદિર કે જે કાઠી દરબારો માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ મંદિર સાથે જોડાયેલા ઇતિહાસ અનુસાર લગભગ 300 વર્ષ પહેલા સુજાત ખાને સૂર્ય મંદિર પર હુમલો કર્યો હતો, ત્યારે કાઠી સમાજના લોકોએ 3.5 દિવસ સુધી ઉપવાસ કરી સૂર્યદેવની આરાધના કરી હતી, જેના પરિણામે તેઓએ સંકટથી મુક્તિ મળી હતી. ત્યારથી કાઠી દરબારો દ્વારા આ પરંપરા ચાલુ રાખવામાં આવી છે, જેમાં તેઓ દર વર્ષે મહિનાના એકમથી ચોથ સુધી 3.5 દિવસના ઉપવાસ કરે છે અને સૂર્યદેવની પૂજા કરે છે. કાઠી દરબારોનું એવું પણ કહેવાનું છે કે અમારા પૂર્વજો જે બીજાના માટે પોતાનું જીવન દાન કર્યું છે, પોતાના જીવને ખપી દીધો છે, એના આત્માને શાંતિ માટે પણ કદાચ 3.5 દિવસના ઉપવાસ કરવામાં આવે છે. આ ઉપવાસ દરમિયાન કાઠી સમાજના લોકો દેવસર ગામમાં સૂર્યદેવ મંદિરે ખાતે ભેગા થાય છે અને વિવિધ ધાર્મિક ક્રિયાઓ અને હવન દ્વારા સૂર્યદેવની આરાધના કરે છે. આ પરંપરા લગભગ 700 વર્ષથી ચાલી આવે છે અને કાઠી સમાજની સંસ્કૃતિ ધાર્મિકનું પ્રતિબિંબ છે. આ પરંપરા પર મહત્વને વધુ સમજવા માટે તમે આ વિડીયોને જોઈ શકો છો, જેમાં દેવસર ગામે સૂર્યદેવળ મંદિર ખાતે કાઠી સમાજ દ્વારા 3.5 દિવસના ઉપવાસ વિશે માહિતી આપવામાં આવી છે. પણ એની પહેલા જો તમે સૂર્યદેવને માનતા હોય તો કોમેન્ટમાં જય સૂર્યદેવ લખી નાખજો.
જય સૂર્યનારાયણ. સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજનું ઈષ્ટદેવ અને આસ્થાનું કેન્દ્ર એવા શ્રી નવા સૂરજદેવળ મંદિર મુકામે વૈશાખ સુદ એકમના રોજ ઉપવાસ પર્વે, એટલે કે વર્ષોથી 600થી 700 વર્ષ પૂર્વે જે ઐતિહાસિક અને શૌર્યગાથા પરંપરા મુજબ જે ઐતિહાસિક પર્વે જે એટલે કે ઉપવાસ પર્વે જે વર્ષોથી આ પરંપરા જોડાયેલી છે, તેના અનુસંધાને બહોળી સંખ્યામાં કાઠી ક્ષત્રિય સમાજ 3.5 દિવસ એટલે કે વૈશાખ સુદ એકમના રોજ ઉપવાસ શરૂ કરતા હોય છે અને 3.5 દિવસ સતત નામ જાપ માળા સાથે નકોડા ઉપવાસ કરતા હોય છે. જે વૈશાખ સુદ ચોથના બપોરે નવા સૂરજદેવળ મંદિર મુકામે ભવ્યથી ભવ્ય આયોજન સાથે પારણા આજરોજ કરવામાં આવ્યા છે. એ અનુસંધાને બહોળી સંખ્યામાં સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજ તેમજ ગરાસિયા ક્ષત્રિય સમાજની જે હાજરી છે અને અન્ય સમાજના મોટી સંખ્યામાં જે જોડાણા છે, તેમને આ દિવસે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
ઉપવાસ પર્વ 3 દિવસ ચાલે છે, એકમથી ચોથ સુધી, અને આટલી બહોળી સંખ્યામાં આ ઉપવાસ કરવા અને આજે ચોથો દિવસ એટલે આજે પારણાનો દિવસ છે. એ આજે આ દ્રશ્ય જોઈ અલૌકિક દ્રશ્ય છે, ખૂબ ધાર્મિક મહત્વ છે આનું. આમ અહીંયા જેટલા આપણે ગર્વ અનુભવીએ એટલો અહીંયા ઓછો છે. ક્ષત્રિય સમાજ ને કાઠી સમાજ તો વર્ષોથી એકબીજા સાથે વણાયેલો છે. જ્યારે વજુભા બાપુ bhavnagar સ્ટેટ અને જોગીદાસ ખુમાણ એમનું બહાર વટિયાના જ્યારે દાખલા દેવાય છે, એવું કહેવાય છે કે બાપુને ત્યાં જ્યારે કોઈ દેહાંત થયું હતું અને બાપુ 3 દિવસથી જમ્યા નહોતા વજુભા બાપુ bhavnagar સ્ટેટ, ત્યારે જોગીદાસ ખુમાણ ત્યાં ગયા પોતે, ભલે એકબીજાને સામ સામે હોય ત્યારે પણ પોતે ગયા અને એમને જમવાનો પોતે પારણા કરાવ્યા હતા, જમાડ્યા હતા બાપુને. આવો ઉજળો ઇતિહાસ હોય તો આજે અમને પણ અહીંયા આવ્યા છીએ અને આપણા કાઠી ભાઈઓ 3 દિવસ જ્યારે ઉપવાસ ઉપર હોય ત્યારે પારણામાં અમને સૌને સહભાગી કર્યા છે, એ ખૂબ અમે ધન્યતા અનુભવીએ છીએ. જય ઝાલાવાડ, જય ભારત.